એ સાયરના પાણી તમે સાથ મળીને રેજો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂકા કાઢી નાખો.
બધાને મારા તરફથી Happy New Year, Ram Ram.
Good morning અને રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે છે ભાઈ નવું વર્ષ અને હવાર હવારમાં ભાઈ હજી વાગ્યા છે સાડા છ અને રેડી થઈ ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. ને ગૌતમભાઈ તો નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. વાહ ભાઈ વાહ, Happy New Year. ભાઈ આજે છે ને બધા નીકળો રામ રામ જ મળવાનું છે. સવાર દીનો વ્લોગ ચાલુ કરી દીધો, તમે મજા આવે. તમે જો આખું ગામમાં તમને બતાવવું ભાઈ ગામડાનું નવું વર્ષ કેવું હોય ને સ્પેશિયલી તમને એ બતાવી, બહુ મજા આવી જાય. તમે કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. રામ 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 રામ.
આશીર્વાદ ભવ, આશીર્વાદ ભવ.
એ બસ બસ, અરે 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 અરે, અતુ અરે તું એ રામ, મજા મજા.
બધાને મારા તરફથી Happy New Year, Ram Ram.
હા યાર ભાઈ અડધું નવું વરસ પતી ગયું ને અડધું નવું વરસ બાકી, મતલબ પલોટ વિસ્તાર લેવાઈ ગયો. હવે ગામમાં જવાનું છે. ગામમાં ગૌતમ, હું, વિવેક, પપ્પા બધા હારે જાઉં. ગામમાં તો બહુ હાલવું પડશે, એટલું બધું છે. એટલે હમણાં આગળ કરીએ મજા નવા વર્ષની. કન્ટિન્યુ રહો મારે યાર, બનાવી રહો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂકા કાઢી નાખો.
જય Shri Krishna, happy new year.
એ સાયરના પાણી તમે સાથ મળીને રેજો. એ કોઈ નાય કોઈ મેલ ધોવે, પણ તમે તમારે પંથ રેજો. સાયરના પાણી તમે સાથ મળી રેજો. લડજો હસતા હસતા, પણ પાળતણું રક્ષણ કરજો.
લડજો તમે હસતા હસતા, પણ પાળતણું રક્ષણ કરજો, નકર ડોળા બનશો, સિથરા બનશો, પાળ તોડી જશો તો પગને બગાવીને વસશે. માટે સાયરના પાણી તમે સાથ મળી રહેજો. જય દ્વારકાધીશ.
ભાઈ, નવું વર્ષ પૂરું અને ભાઈ જો હવે જાય છે ઘર બાજુ. હવે છેલ્લા છેલ્લા ગાડી મંગાવવી જ પડે, કારણ કે હાલે હાલીને થાકી જાય. ગામમાં હાલીને જવું ને ભૂકા નીકળે છે. અને જો બધા આવતા જાય છે. ભાઈ, નવું વર્ષ છે ને થઈ ગયું ને ગામમાંથી આવ્યા ને અત્યારે વાગ્યા કેટલા? પોણા બાર થયા. અમે સાડા નવે ગામમાં લેવા ને ભાઈ એટલા થાક્યા હતા ને કે ચાર વાગ્યાના ઉઠાતા નાવા ને એમ. અને ગામડે છે ને ચાર વાગે જગાડા, કેમ કે નવું વર્ષ અહીંયા નવ વાગ્યા સુધી જોઈએ, પછી બધા આગળ વાડીએ કામ કરવા વયા જાય. અને અમે થાક્યા હતા એટલા ને ઘેરે આવીને સીધા હુઈ ગયા. હું ને ગૌતમ જો અત્યારે પોણા બાર અમને ખાવા જગાડ્યા. પથારી ફરી ગઈ. કેવું રહ્યું કે તારું નવું વર્ષ?
બસ હરામ હારું રહ્યું.
પૈસા આપ્યા કે કોઈ?
પૈસા તો કોણ આપે? હે, ગાંધીજી કોણ આપે?
પેલા પેલા બધા બહુ આવતા. કમેન્ટ કરો, તમને હજી કોઈ પૈસા આપે? પેલા બહુ આપતા, પાંચ દસ દસ રૂપિયા શરૂ થયું, દસ ને વીસ ને પચાસ. હવે તો કોને કોઈ પૈસા જ નથી દેતું કોઈ. તમે કમેન્ટ કરજો, પૈસા આપ્યા કે નહીં? અને પહેલા પોણા બાર થયા ને હવે છે ને જમી લઈને જમીન પૈસા ને રીલ બિલ શૂટ કરવી છે. નવું વર્ષ છે, નવા કપડાં પહેર્યા, બધાએ ફોટા બોટા પાડીએ, એવું બધું કરીએ. અને એની પહેલાં તો હવે ખાવામાં શું બનાવ્યું છે? ખાવામાં બનાવ્યું છે બ્રેડ પકોડા, બહુ મસ્ત, આપણા ફેવરેટ છે બ્રેડ પકોડા. દાબીએ આજે. ચટણી તને તને તો બહુ ભાવે કા?
એટલે તો
કેટલા ખાય ખબર તમને? અંદાજે અંદાજે બ્રેડ પકોડા ખાઈ દે.
અંદાજ મારજો.
અંદાજ નહીં, તું કેને કેટલા તું ખાઈ દે?
છ કે એમ.
છ હાથ બ્રેડ પકોડા ખાઈ દે બેઠો બેઠો. હારો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બને રહો મારી યાર. આગળ પછી હમણાં જમીન મળીએ. પકોડા ભાઈ બહુ ખવાઈ ગયા. સાત, ગૌતમ તો સાતનું કહેતો હતો, મારે હાથ તો ખવાઈ ગયા. મસ્ત મજાના પકોડા ખાઈ લીધા ને ભાઈ. હવે છે ને જાય કાકાને ઘરે. ગૌતમ પાસે રીલ બિલનું કંઈક પ્લાન કરીએ, શૂટ કરવાનો કંઈક આઈડિયા વિચારીએ અને કન્ટિન્યુ. અને ભાઈ ભાઈ ને પૂછ્યું મેં કેટલા ખાધા? જોજો અરે કેટલા ખાધા, હાસીનો કહેજો. અરે તું બોલો તો ને ઈ જ બોલજે આમાં.
પાંચ છ.
હમણાં કહેતો હતો ને આગળ વિડીયોમાં કે હાથ તો પાકા, હાથ તો મેં ખાધા ને આણે ખાલી પાંચ જ ખાધા. આ નો હાલે, ખાલી બાકા જીકી જ કે ખાલી બોલાવે બોલે દેવા જ ખબર નહીં. મોટી મોટી વાતો.
ખબર છે કેટલા ખાધા ઈ?
કેટલા ખાધા? કેટલા?
સાત આઠ ખાધા.
આગળ પાંચ બોલો ઈ.
તો ખાલી.
કહેવાનું હોય બધા.
અચ્છા, તો આમાં હું આગળ હું કહી દઈ તમને પબ્લિકને પાછું મૂકી દે કે ભાઈ જો આવડું આગળ પાંચ કેટલા ભાઈ કેટલા બોલો તો હમણાં થોડીક વાર પેલા હાથ બોલો તો ને અત્યારે પાંચનું કેમ તો ફરી જાઓ વિડીયો લીધો ને તો એ કે હાથ ખાધા. અરે ફેંકા જ મારવામાં રે દેવા જ ખબરની જેમ. અત્યારે ડાયરેક્ટ ભાઈ ચાર વાગ્યા ને પાછા છે ને પકોડા ખાઈને સીધા હુતા નહીં હુતા, ખબર નહીં એટલી ઊંઘમાં હુતા ને કે ડાયરેક્ટ અત્યારે છે ને ચાર વાગી ગયા. અને જાયગા ને એવું ખબર પડી ઘરે કોઈ નથી. ઓલે ઘરે તાળું માર્યું, મારી ઘરે કોઈ નથી, હું અહીંયા હૂતો હતો ગૌતમની હારે હતો. ગૌતમે ગાયબ થઈ ગયો. અત્યારે ઘરે વધુ કોણ ખબર, હું અને વિવેક બસ બે જણા આખા ઘરમાં ખાલી બે જણા છીએ અમે, બાકી બધા બહાર ગામ વયા જાય. અત્યારે કોઈ એટલે કોઈ નથી. હવે ભાઈ રીલ બનાવવાની છે તો ફૂઈની ઘરેથી બધાને બોલાવ્યા છે, આગળ બધા આવી જાય એટલે બે ત્રણ રીલ બનાવીએ અને પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ કરશું. રીલ બનાવવી હતી ને તો કોઈ છે ને છોકરા મળ્યા નહીં, મતલબ યાર કેરેક્ટર જેને દેવું હતું ને એ. જો ભાઈ નવા વર્ષના દિવસે ગામડે આવી બહુ મજા આવે. દ્રાક્ષ તો પતી ગઈ. અને તમને કીધું હતું ને ઘરે કોઈ નથી, જો ઘરે કોઈ નથી, જો આપણું ઘર જો કેવું છે મારું ઘર એકવાર કમેન્ટ કરજો જરૂરથી જરૂર. આજથી દસ વર્ષ પહેલાં, દસ નહીં પંદર વર્ષ થઈ ગયા ઘર બનાવ્યું હતું ને એને. હાલો મસ્ત મજા મસ્ત તમને આખું બતાવું. જો અહીંયા મસ્ત મજાના આંબા હતી. એક દિવસ બ્લોગમાં બતાવ્યા હતા પણ ત્યારે આઈફોન નહોતો એટલે ક્લિયર નહોતું. હવે તમને બતાવું. જો એક આંબો આવડો મસ્ત થઈ ગયો. આ બીજો આંબો, આ કલમ છે, આ કલમથી કરેલો છે, આ ગઠલો સોંપીને કરેલો છે, આંબાની જે ગઠલી આવે ને એનાથી કરેલો છે. જો દેશી, અને આ એ કલમ છે, હે ને મસ્ત. અને ભાઈ જો અહીંથી આપણા ઘરનો વ્યૂ જુઓ, ખતરનાક વ્યૂ આવે છે કે નહીં? જો આવું છે ભાઈ ગરીબ માણસનું ઝૂંપડું. અને હવે ભાઈ એકલા છે, હવે પાછા કાકાના ઘરે જાય ને આમથી આમ આમથી આમ આમથી આમ થયા કરે. અહીંયા છે આપણા કાકાનું ઘર, અહીંથી આમ અહીંથી આમ થયા કરે અને ટાઈમ કાઢીએ ભાઈ, આવું બધું છે. હાલો હવે નીકળું મારા કાકાના ઘરે. ગૌતમભાઈ બહાર જતા તો આવી જશે. ક્યાં જશો કહું તમને, કહી દો. એ ક્યાં ગયો તો ખબર? મારી વગેરે છોકરી જોવા જતો એની હાટું. છોકરી જોઈ?
કીધું તું.
છોકરી જોઈ કેવી લાગી?
તમે જોયેલી છે.
એક એક તારા લગ્ન કરવાની છોકરી કેવી હતી? હાચી કે છોકરી કેવી હતી?
રેડી, બીજું કેવું હોય?
તને ગમ્યું? મતલબ તારું ફાઇનલ એમ ને? હા હા ફાઇનલ ને. વીરને ઝરી ભરેલા ભરેલા સાફ. ગૌતમભાઈ જતા છોકરી જો એને ધ્યાનમાં આવી હતી. મતલબ હું ને મારી બેન બે છે ને અમે ઘરે રહ્યા હતા. મતલબ અમારા માડી ગઢામાં છે ને દાદી એકલા છે ને એટલે. અને ગૌતમભાઈ ગયા હતા છોકરી અને એ બધા હવે આવી ગયા છે. અને
પકોડા ખાશું આપણે.
પકોડા હું ખાઈ ગયો તારી ઘેરથી ત્રણ ત્રણ ખાઈ ગયો, એક ગુડી ખાઈ ગઈ, એક બધો ખાઈ ગયો ને એક કિંજા. આ અહીંથી લઈ લે ખાવા હોય.
બધા લેવા કે ક્યાંક ને થોડા
જેટલા ખાવા એટલા લઈ લે ને ભાઈ તારે પકોડા. અમે અમે બધા અમે બધા સ્વાહા કરી ગયા બધા. લઈ લે ખાવા એટલે. આ છે, આમાં છે સેવડો. હાલ આ લઈ લે સેવડો.
આ હું લઉં?
તો ભાઈ જો અમે નાસ્તો લેવા આવ્યા છે ને બધા ઓલે ઘેરે ગૌતમભાઈને ભૂખ લાગે છે. હા હા વરાજ હતો વળી હવે મને ઈર્ષા થાય, હું વાંઢો ને મારથી નાનો પવણી. હા બોલો આવું છે ભાઈ. વેદના કેમ?
તમારે કે થોડો ભલા માણસ.
માતાજી તમને સુખી રાખે ભાઈ, સુખી રાખે તમને માતાજી.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
હાંસ પડી ગઈ ને વાગ્યા અત્યારે સાડા છ અને અમે છે ને નવો પંખો લેવા જાય છીએ. તોદતભાઈ, ગૌતમભાઈ ને હું નવો પંખો લેવા જાય છે, કે ઓલો પંખો કાકાના ઘરે બળી ગયો છે એટલે હા મતલબ પતી ગયું, રિપેર થાય એમ નથી. એટલે નવો પંખો અત્યારે ઇમરજન્સી ને ગરમી છે ફૂલ એટલે ફૂલ. નવો પંખો લઈને પછી ચડાવી દઈએ અને પછી કન્ટિન્યુ. ભાઈ જો એક પંખો લીધો છે, એના પાંખડા અને આ ટમેટા, અને હવે જાય છે ઘરે. અને આ ભાઈ હું તમે શું લીધું?
ચોકલેટ.
ચોકલેટ લીધી? નહીં, અહીંયા બધા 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 જલ્દી.
ડુકો. જો
જો આ ચોકલેટ લીધી અમે. અને ગૌતમભાઈ હવે પાછા ઘરે જઈને પંખો ચડાવી દઈ અને પછી જમી લઈ. હાલો ભાઈ, વાગ્યા અત્યારે સાંજના નવ વાગી ગયા ને ભાઈ હવે વિડીયો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો, કે ભાઈ અહીંયા તો ભાઈ આજ થાકા પાકા બધા આગળ હુઈ જાય વહેલા. અને ગૌતમભાઈ ને બધા થાકી બાકીને હું નથી હવે થાકી નથી તમને થોડી ઊંઘ આવશે? આ છોકરી જોઈ આવ્યા તમે ભાઈ.
ભાઈ તમે હવે
આજે ભાઈ જાણે ઊંઘ નો આવે કે નહીં ભાઈ, આજે છોકરી જોઈએ હોય એને ઊંઘ આવવી જ ન જોઈએ કાયદેસર. આજ તો એને સપનામાં આવશે બધું. હાલો ભાઈ વિડીયો બંધ કરીએ આજનો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ મંડળીને રામ રામ.
રામ રામ.